તો ધીમે ધીમે હવે આપણે ગોલ્ડન કલર આવતો જતો હોય એવું લાગે છે. તાપે આપણે વધાર્યો છે અને થોડોક ધુવાડો થાય છે, કેમ કે પવન છે ને એટલા માટે.
હું ક્યાં કહેતો તો મને
આમાંથી જેટલા બેઠા છે ને એમાંથી સ્પીડ કોની છે ખાવાની વધારે ખબર છે? તમે જોતા હશો અહીંયા હાથ કેટલો આમથી આમ જાય છે ને આવે. રામ રામ ને સીતારામ બધાને, માતાજી હું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે વાડી બાજુ આવતા રહ્યા છીએ ને હારે હારે આપણે વંશભાઈ હોતા ને આવ્યા છે નહીં વંશ? બસ પણ હવે વંશનો મારે એવું કામ હોય. જો રામ રામ ને સીતારામ કહી દે બધાને. હાલો,
સવારમાં કીધું જ તું.
કીધું જ તું હે તે ખારું.
હા,
હાલો તે સાપુ બાકસની સાપુ અમારે વંશભાઈ ભેગી કરે અને પછી આમાંથી કાકી રમત રમતો હોય નહીં, એવું હોય ને.
જો સાબુ.
હાલો તો આપણે નીણ વાટવા જવાનું છે ને.
જો
હાલો વંશભાઈ મને કામ કરાવવા આવ્યો છે, નીણ વાટવા આવ્યો છે.
આ બે કેવી સાપુ છે? આ બે સાપ છે ને, આ બે ઈ બે લાગી જાય ને તો ઈ સાપ ને ઈ કેવું રે.
આમાં છે ને બાકસની સાપુએથી રમતા તમને જો કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરજો. મને તો હવે આવડે છે, પહેલા નહોતું આવડતું. વંશભાઈ ની રમતા હોય ને એટલે મને ખબર પડવા મળી કે આ રીતે રમતા હોય. સમજો કૂતરી બટકું ભરી જાય એમ કરશો તો.
<laughs>
કેવી અમારે નીણ સરસ મજાની થઈ ગઈ છે નહીં બસ? હરિયાળી ને હરિયાળી બધી બાજુ દેખાય.
ઝાર કયો ને ઝાર
ઝાર કેવાય એને. ઝાર ક્યાં છે? ઝાર છે કે બાજરી છે?
બાજરી
કાંઈ ખબર પડે છે શું છે એમ?
ઝાર.
મને નહીં ખબર પડતી ઝાર વાવી છે કે બાજરી. આ બાજુ આમ તો ઝાર ને ઓલી બાજુ મકાઈ વાવી હતી, મકાઈના સાહ તો ઓલી બાજુ કઈ દેખાતા નહીં હોય. શિવાની પપ્પા બેઠા બેઠા બંગા ખાતા હોય એવું લાગે છે કે નહીં થાવતા?
રામ રામ ને સીતારામ ડાયરા બંગા ખાઈ લીધી. મનમાં મનમાં બંગા ખાઈ લીધી. તું એમ ખા કોઈ બંગા
મન મન મનમાં કઈ રીતે બંગા ખાવાની?
મોટું ન ખોલવા દે ને એમને બંગા ખાઈ જાવ. ખાઈ લીધી.
ઈ બંગા ખાઈ લીધી કેવાય.
હા,
તો હું કામ હાલે તારે?
અત્યારે
હમ
ટાઈમ પાસ.
ટાઈમ પાસ ઘડિયાળ પહેરીને ટાઈમ પાસ કરે છે. ઘડિયાળમાં જોતા જાય કેટલા વાગ્યા તારે. મને આમાં કેવી આમાં કેમ જોવાનું કે કેટલા વાગ્યા એમ. આવી કાંઈક ઘડિયાળ શિવાની પપ્પાએ લીધી હતી.
કેટલા વાગ્યા?
હેલો ટાઈમ તો તમે કહેતા ને આમાં પાવર ન આવે ઓટો,
ટાઈમે નથી, પાવર વીએ ગયો. તોય વગર પાવર વીએ ગયો,
એમ કહેતા હતા આ ઘડિયાળમાં પાવર ન આવે કે ઓટોમેટિક આવે કે. તો આમાં પાવર વિના કેમ કહો છો પાવર વયો ગયો?
વીએ ગયો.
તો ફેલ લે પૈસા બધા પાણીમાં.
ના ના છે તે હો, જો આંધી પડે ઈ પાવર થી હાલતું હોય
કાંઈ નહીં, હું પાવર વીએ ગયો. મને ખબર હતી, મેં કીધું અત્યારે હું બોલો કેમ નહીં.
હાલતું.
યાર બોલવાનું તો હોય, તમારે બોલવા જ જેવી.
મેં એને સારું ના પાડી હતી તો એ બોલો ફાઇનલ.
બસ બોલે છે કે નહીં એમ, એટલે તમે એમ સાઈને એમ કીધું ને પાવર વયો ગયો એમ. બસ કા તો બોલો નહીં. બસ બસ ભાઈ, આપણે આજ ઘરે કેમ મોટા મોટા બટેકા ખરીદી કરી છે?
તમે જો સક્કરિયું લાગે કે બટેકું?
સકરિયું લાગે છે કે બટેકું? બધા કોમેન્ટમાં કહેજો, પણ બટેકો જ લાગે.
હા
હું સકરિયું હા કેતો તે હું કામ
જો તો સક્કરિયા જે હોય ત્યાં નંબર આકાર છે.
આ કરી હાચી વાત, પણ મોટા મોટા બટેકા જો બધા મોટા બટેકાની મેં ખરીદી કરી તો આજ આપણે શું બનાવવાનું હશે? કઈ યાદ આવે છે તને?
પૌવા બટેકા.
હો, બટેકામાં ગમે એવા બટેકા હોય ને તોય હાલે, એમાં કઈ મોટા બટેકાની જરૂર ન હોય. બીજું યાદ કર, તારું ફેવરેટ છે કે નહીં?
બટાકા શાક.
બટેકાનું શાક નહીં, આપણે બનાવવાની છે બટેકાની સીપ.
બહુ ભાવ છે.
ખાધું કોઈ દી?
નહીં, એટલે પહેલી વાર ખાધું હોય તોય ભાવે.
તો
એટલે
એ કે હું કે ખબર છે, એ કે બહુ ભાવ છે, કે ખાધું તો હે નહીં એક વાર, તો એ કેમ ખબર છે?
ખાધું કહું, કારણ કે વિડીયામાં આપણે ઓલા વિડીયા વાળા ન બનાવતા હોય એ.
હા, એમાં જોયું છે.
હા.
કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે બટેકા સુધારવા બેસી જઈએ ને પેલા મોટા મોટા બટેકા લઈ લીધા છે અને હવે સાલ ઉતાર નાખવી અને પછી આપણે સીપને તૈયાર કરશું. નહીં, બટેકાની સીપ આપણે તૈયાર થઈ ગઈ છે ને ફટાફટ ખાવા માંડો.
ખાવા મળો, આજે તળવાની ને એ બધી બાકી નથી.
હજુ છે ને આને થોડીક બાફી છે, આળી માળી બાફી નાખવું અને પછી તળવાની છે. એટલે મેં ગેસ માથે ગરમ પાણી મૂક્યું છે અને ધોઈ નાખું ને પછી બાફા મૂકી દઉં.
પછી બાપા મૂકી દે. તો તમે શું બનાવતો તો કાકી શું બનાવે?
પછી તળાશે. તમે તો ખાધું હે?
હે, નથી ખબર એમ તો.
નથી ખબર, કોઈ નહીં ખબર છે, ઓરિસાને ખબર છે.
ઉર્વિશા, તને ખબર છે શું બનાવ?
હું જીબી કાંઈ મને ખબર.
ના તો હું બોલી બોલ તો.
જીબી જીબી શું ખબર એ તો ઓરિસાને ખબર હોય.
હે, ઈ હું
ઓરિસા એ શું કહેવાય? હે, એને ફઈએ બનાવી હતી એક દી એમ કે, પણ જીબી યાદ રહી ગયું છે, સીપ યાદ નહીં થયું.
મારા ભાઈએ બનાવી હતી એક.
જીબી.
જીબી, શીપ નહીં, જીબી.
જીબી તો જીબી બનાવી નાખી. હાલો આપણે ઓરિસા કે એમ. તો હવે આપણે બટેકાની શીપ બફાઈ ગઈ છે અને હવે આપણે પાણી નિતારીને થાળીમાં લઈ લેવાની છે. પાણી નીતરી જાય એટલે આપણે થાળીમાં લઈ લેવી અને પછી તળવા જાય.
શીપ રેડી હોત ને થાય કે બફાઈ?
બફાઈ તો ગઈ, પણ વધારે બફાઈ ગઈ.
વધારે બફાઈ કે એમાં એવું હોય?
હું એમ મને એમ થયું પેલો બકડિયું ગોત્યું અને બકડિયું ધોઈને મેં કીધું ચૂલો જગો ને તેલ બેલ ગરમ મૂકું ને કાના બફાઈ જાય, કાના વધી ગયું. વધારે તાપના ગેસ માથે તો શું હોય, એક ધારી બાળ થાય કે નહીં, તો વધારે થોડીક બફાઈ ગઈ છે.
એવું થયું.
હવે જોઈવી કેમ થાય છે તળવી, પછી ખબર પડે. હવે
ચલો, તેલ બેલ આવી ગયું છે કે નહીં થયું?
લાગતું જ નથી તેલ આવ્યું હોય એવું લાગે છે.
એવું હે, જોઈ લે,
જોઈ દો. હા, આવી ગયું છે તો
આવી ગયું છે તો પણ મોક.
આવી ગયું છે. થોડીક વધારે બફાઈ ગઈ ને એટલે હવે કેમ થાય છે તળી જોઈ પછી ખબર પડે. નકર તો હું તો ઘણી વાર બનાવતી હોય ને તો બાફા ન મૂકું, હું તો કાશે કાશી એમને તળ નાખું. પણ મને એવું અંદાજ આવ્યો કે બાફીને તો હબ તળાતી છે ને એમ તે મેં બાફી નાખી એવું છું.
તો આજ કેમ બાફી?
તો આમ થોડીક વધારે બફાઈ ગઈ છે, પણ હમણાં તળવીને પછી ખબર પડે કે રેડી બફાણી છે કે માપે બફાણી છે.
ધુહાડો બધો મારી બાજુ આવે.
ધુહાડો બધો તમારી બાજુ આવે, ખાવું હોય એમ ધુહાડો આવે.
તો મને નથી ખાવું, તું થઈ જાવ.
હા તો ભાઈ બટાટા જાઓ, ન ખાવું હોય ભાઈ બટાટા.
બધી નાખી દેવાની કરે.
ના, બેથી થોડી હાલશે, માપે માપે નાખું થોડીક. તો ધીમે ધીમે હવે આપણે ગોલ્ડન કલર આવતો જતો હોય એવું લાગે છે. તાપે આપણે વધાર્યો છે અને થોડોક ધુવાડો થાય છે, કેમ કે પવન છે ને એટલા માટે. સરસ મજાની આ રીતે આપણી સીપ તૈયાર થાય છે. ધુમાડો ને બધું હારો હાર.
તો આપણે સીપ બનીને થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે એને શણગારવાનું કામ હાલે છે, પણ આપણે વંશભાઈને ભાવતી નથી. કાં તને ભાવે છે? ના પાડું કાં લઈ હોય તેને લીધી. હાલો, તો આમાં ઉપર મીઠું ભભરાવાનું હાલે છે ને, હવે ચટણી.
શેટો શેટો જ રે. લીંબુ હોય તો નખાય ને, અને ટમેટાનો સોસ તૈયાર હોય તો વધારે ખટી.
લીંબુ નખાય તો એમાં મજા આવે. ઝાઝુ નાખી દે ને એટલે વંશ ખાય જ નહીં.
આમ આમ બોલ અપા.
એમ ઝાઝી ચટણી નાખી દે ને એટલે વંશ ખાય જ નહીં. અને તને જ કાંઈ ભાવતી નથી, અંકિતાને ભાવે નહીં. કાંઈ અંકિતા?
એ વિહાને હિસકાવતા હિસકાવતા વૈયા છે. વિહાને હિસકાવા જ મળો
હા, હિસકાય તો ખરા. આમાં આમ હલાય નાખ આમ થોડું.
ને કાંઈ એમ નમ કાંઈ થાય.
લે ઓરિસા સાહેબ તો ખરી. આંખું પડે ને વંશ આખો રે.
મીઠું મીઠું નખાય દી.
એટલે સરસ મજાનું ચટણી બટણી બધું ભળી જાય. કેમ લીલું છે હેઠે?
તેલ વેલ હોય ને આમ જો, પણ ઘરે બનાવી તો જો કરંશી કકરી કકરી નો અવાજ કેવો આવે છે.
કકડી
આમ કરીને આમ કરીને આમ.
ઘરે તૈયાર કરી તો કેવો સરસ મજાનો.
ઊની નથી લાગતી એમ કરીને એમ પછી ખાવાની.
હવે નથી ઓની ગરમ રહે એટલી બધી.
બધા ટેસ્ટ મારે મારો શું વાક. લેવરી સાહેબ
ખા તો ખરા.
એક નંબર.
કાંઈ બરોબર મજા નથી આવતી, તીખું નથી લાગતું.
ઓય, મરચું નાખવાની જરૂર છે.
તો
તીખું નહીં લાગતું,
મજા નથી આવતી બરોબર.
મીઠું ઓછું છે.
બધું થોડું થોડું નાખી દે ને.
મરચું તો નાખો તો સોલા ચીપ તૈયાર થઈ જાય.
હા, એટલે લાગે તીખું રહે રે નહીં.
તઈ હું પણ મીઠું નહીં લાગતું એમ છે.
હા, મજા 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 આવી ગઈ. કાં વંશ? વંશ તો બોલતો નહીં, સન્માનો ખાવામાં.
હવે દુકાને લેવા જવાય ભાગ. મારે કાલ બપોર વસાળ બધા હોય ને ત્યાં
હવે લેવા તો હા ક્યારે આવું કરવું છું?
ક્યારે બધા હોય જાય તે
કાલ બપોર ઓસાળે એટલે હુઈતી નહીં જાગજે.
હું જાગીશ અત્યારે.
હાલો તો આપણે ફટાફટ સીપ ખાઈ નાખવી. ખાતો નહીં, હવે નથી ખાવાની તારે.
ધરાઈ નહીં ગયો તું હવે? હમ
આપણને કાંઈ બહુ ભાવતી નથી.
હા, એ તો થાળીમાં જોઈ છે મેં. ભાવે હેક નથી ભાવતી એમ મોટા આમ જોઈ છે. અંકિતા બેન પણ કેતા ને હમણાં નથી ભાવતી.
હું ક્યાં કહેતો તો મને
આમાંથી જેટલા બેઠા છે ને એમાંથી સ્પીડ કોની છે ખાવાની વધારે ખબર છે? તમે જોતા હશો અહીંયા હાથ કેટલો આમથી આમ જાય છે ને આવે. ચાલો બધાને ક્યાં
સટાકા પટાકા ગોળા તવ તવ તવ.
ટપક ટપક એમ ખાય હે. તો હવે આપણે થાળી ફરીને ભૂંગળા તૈયાર રાખ્યા છે તળીને, પણ કોઈ ખાવા આવતું નથી. અને ઓલા તો ભાડા નો ભાડા ખોટી ગઈ બટેકાની સીપ તો એ વસે
અડવાઈ ન દીધી ને તમને.
હા, તું જ ખાઈ જો બધી. અને થાય એમ ખાધી હતી, વંશે ખાધી હતી, અંકિતા બેન બધાએ ખાધી હતી. ઘણા મોટા મોટા બટેકા હતા, પણ આપણે એમ થોડી બનાવી હતી. કીધું આટલી ઘણી થઈ રહી છે, પણ એમ થયું કે નહીં, ઝાઝી બનાવવાની, આ થોડી પડી. નહીં શિવાની પપ્પા, એવું નથી?
જાજી બનાવી હોત તો મજા આવી જાય.
તો તમે બધા ધરાય ધરાઈને ખાત.
ધરાય ધરાય ખાત.
પણ અત્યારે ખાલી નાસ્તો કર્યો છે.
હવે નાસ્તો કર્યો, હવે વાળું પાણીનું તૈયાર કરું.
વાળું પાણીનું તૈયાર કરવું પડશે, કેમ કે શિવાની બેનને મોટા ભાઈ હલાવે છે. કેર ના શિવાનીને લઈને જતા રહ્યા હતા. પેલી વાર આટલી ઘણી રાખી છે, એમ કહેવાય કે આખી અમારાથી. તો શિવાની બેન અત્યારે તો રોતા નથી, એમનો ડાયા જ છે. જો ફોન કરવા મળ્યા હતા બેન. એ શિવાની ફોન કરતી હતી કે મજા આવી, ખેતર ગયા હતા, ગામમાં ગયા હતા?
ખેતર કા એટલે કઈ વળી ચડા કે મણ કરાવી.
અમારે એમ કે ગામમાં ને ગામમાં આટો મારતા હશે, તો ખેતર આટો મારી આવ્યા. એ શિવાની હજી નથી જવાનું, હજી ગાડી સામું જોવે છે. હવે આપણે વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને શિવાની બેન ઓલા ઘરે આટો મારવા જતા રહ્યા છે ને આપણે જો પથારી બથારી કમ્પ્લીટ કરી વાળ્યું છે, કેમ કે શિવાની બેન આવશે ને એટલે હવે એને નીંદર આવે એટલે પછી તરત જ રોવાનું ચાલુ કરી દે. અમે બધાએ વાળું કરી લીધી અને શિવાની બેનને કાંઈક થોડું ઘણું ખાવાનું હોય, કાંઈક કળીને એવું બધું કાંઈ બહુ ખાય નહીં, એટલે એને ઓલા ઘરે રમાડવા લઈ ગયા હતા અને એ ઘરે લઈ જાય ને તો ન્યા એ થોડુંક ખાય, અહીંયા એ કાંઈ બહુ ખાય ને. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.